હે દરિયાની દેવી સિકોતર, આજે મેં તારા વ્રતનું ઉજવણું કર્યું ને આજે તું માં માની લેજે અને ભૂલચૂક માફ કરજે. માં સિકોતર, માફ કરજે.
અરે મારી દીકરી જમના, તારી ભક્તિ હાચી હે મારી દીકરી, તારી ભક્તિ હાચી હે. મેં તારા વ્રત માની લીધા મારી દીકરી, મેં તારા વ્રત માની લીધા. પણ દીકરી, આ કળિયુગમાં જે સાચા માર્ગે હાલતું હોય ને એની જ કસોટી થાય છે મારી દીકરી. પણ આ કળિયુગમાં હું સિકોતર તારી હારે જ છું મારી દીકરી, હું તારી હારે જ છું. સંકટ સમયે મને સિકોતરને તું સાદ કરજે મારી દીકરી. હું તારી વારે જરૂર આવીશ મારી દીકરી, હું જરૂર આવીશ તારી વારે.
હે, આ ફૂલ ક્યાંથી પડ્યું? જય હો માં સિકોતર, તમારી જય હો માં. એ બા, આલ્યો માં સિકોતર માની પ્રસાદી. મેં સિકોતર માનું વ્રત ઉજવણું કર્યું ને એની પ્રસાદી આલ્યો.
હા લાવો નાના હો.
બા, મારે તમને એક વાત કેવી છે.
હા બોલ ને, શું વાત કેવી છે?
બા, હું માં સિકોતર માને પ્રાર્થના કરતી હતી કે હે માં સિકોતર, મારા વ્રત જરૂર માનજો. તો તો અચાનક થી ને બા ફૂલ આવ્યું ઉપરથી.
હા વહુ, સિકોતર માં એ તારી પ્રાર્થના સ્વીકારી લીધી અને સિકોતર માં તો હજરા હજુર છે વહુ.
હા ઓ બા, માં સિકોતર માં તો હાજરા હાજર અને બધાયનું હારું કરે. લી, હવે હું મોટા ભાભીને પ્રસાદી દેતી આવું.
હા જાઓ, દેતા આવો મોટા વહુ પ્રસાદી.
લે મોટા ભાભી, તમે આવ્યા? હું તમારા ઘરે જવાની હતી પ્રસાદી દેવા.
કા નો આવું હું આ ઘરમાં? અને જેટલો હક તારો હે ને એટલો હક મારો આ ઘરમાં હે, અને હું તારા કરતા વેલા પૈણીને આવી હતી આ ઘરમાં.
હા હો મોટા ભાભી, મેં ક્યાં તમને એવું કીધું કે તમે આવો કે ન આવો? અને મારો તો એવો વિચાર નથી, આ તમારું જ ઘર હે.
હા મોટા વહુ, નાના વહુ એવું કઈ નથી કેતા કે તમારું મન દુભાય, એ તો ખાલી વાત કરતા હતા.
હારું બા, તો બોલ દેરાણી, તું શું કરવા આવતી હતી મારા ઘરે?
અરે મોટા ભાભી, હું માં સિકોતર માનું વ્રત ઉજવણું કર્યું ને તો માં સિકોતર ને પ્રસાદી દેવા આવતી હતી. આલ્યો.
ના, મારે નથી જોતી, એ તું રાખ દેરાણી.
અરે મોટા ભાભી, આવું ન બોલે, માતાજી સિકોતરનું પ્રસાદીનું અનાજ ન કરાય.
હા વહુ, સિકોતર માનું પ્રસાદીનો અનાદર નો કરાય. જો સિકોતર માં રૂટશે ને તો એનો કોપ ઉતરશે વહુ.
તમે શું એવું કરો હો બા? તમે અહીંયા ભક્તાણીની વાતમાં આવી જાવ હો અને હવે તો આ બધા ખોટા ધતિંગ કરે હે. હવે તો આ ખોટી ને એની માતાજી ખોટી.
બસ મોટા ભાભી, મને જે કેવું હોય કહેજે, પણ મારી માતાજીને કાંઈ ન કહેતા.
હાલ્યો, બહુ સારું. એ માં,
જોયું વહુ, માતાજીએ એક ડગલું આગળ ન ભરવા દીધા તમને. દેખાડી દીધો ને પરચો આઈને તમને.
એ મોટા ભાભી, આમ ઊભા થઈ જાઓ.
હવે માઘી મર.
હાલો વહુ, ઊભા થઈ જાઓ.
એ બા, જોઈને મોટા ભાભી કેવું બોલીને ગયા.
એ વહુ, એને કોઈ દી બુદ્ધિ નહીં આવે. ભેસાગર ભાગવત વાંચવા જેવું છે. એ જેવું એને કરમમાં હશે એવું ફળ એને મળશે. સિકોતર માં એ જોયું ને, એક ડગલું આગળ ન ભરવા દીધું, ત્યાં પગ ઢચકાઈ ગયો ને એનો.
હા તોય બા આને સમજણ ન આવી, કોણ જાણે આનો કેવો મગજ છે.
એ હવે એની વાત જવા દે. હવે તું મને કે, મારા નાના દીકરાની કઈ ટપાલ બપાલ આવી કે નહીં?
હા બા, આવી તી, એમ કહેતા હતા કે બા બધા શું કરે, મજામાં ને ભાઈ ની બધા?
અને પહોંચી ગયો ને શાંતિથી?
હા ઓ, પહોંચી ગયા.
તો બસ, હવે મને ઈ સમાચાર સાંભળીને આનંદ થયો. અને હવે તું ટપાલ લખી નાખજે કે બા ને બધા મજામાં છીએ અમે.
હા, ભલે બા, હાલો હવે હું વાસીદા કરી નાખું.
હા જા.
મારે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે, મોડું થઈ ગયું આજે તો.
હે માં સિકોતર, અમારા ઘર પરિવારની રક્ષા કરજો માં. અને આમાં મોટા વહુ બોલ્યા એની ભૂલ હું માફી માંગુ છું માં. અને અમે તો કાળા માથાના માનવી માં, અમારાથી ભૂલ થઈ જાય, માફ કરજો માં, માફ કરજો અમને.
હા લે લે, આજે કેમ તું ખેતરે ભૂલી પડી?
કઈ નહીં, બસ મેં કીધું કે લાવ જરા ખેતરે આટો મારતી આવું.
હારું લે, ભેંસ ચરવા નીકળી એમને, નકર ખીલે ને ખીલે પગ જકડાઈ જાય, એટલે શું થોડુંક આમ હાલવું પડે, એટલે પગ થોડાક મોકરો રે એમને.
હે, શું બોલ્યા તમે? મને કઈ કીધું?
એ ના આવે, હું તો તારી પાછળ ઓલી હાલી આવે ને ભગરી ભે એની વાત કરું હું, તને નત કેતો. પણ એક વાત મને નો સમજાણી કે આ તું અહીં ખેતરના રસ્તે કેમ ભૂલી પડી?
અરે આજે તો નાની વહુએ એના સિકોતર માનું ઉજવણું કર્યું તું, એટલે હું ત્યાં ગઈ તી. એટલે બાને સારું લાગે ને, અને દેરાણીના મોઢે કોણ જાય અહીંયા? હમ.
હારું લે, ગઈ તી ને એને પોચાય. અને એના માતાજી એના માતાજી શું કરે? બધાયના માતાજી જ કહેવાય, એમ નો કહેવાય. અને ગઈ તી તો જમીન આવી ને?
ના રે ના, ત્યાં તો કોઈ ખાવાનું ન પૂછે કે ભાભી તમે આવ્યા હો તો ખાઈને જાઓ, એવી માણસાઈ નથી કઈ દેરાણીમાં.
હારું લ્યો, તો જાઓ ઘરે રોટલા કરી નાખો અને હું હમણાં આવું. જરાક બાનિયા જતો આવું, એટલે બાને જરાક એમ થાય કે દીકરો આવ્યો, સારું લાગે બાને એમ.
અરે કાંઈ હારું નથી લગાડવું, અને હવે સીધા ઘરે જ આવજો, કાંઈ અહીંયા નથી જાવું. હું છાશે વઘારી નાખું ને રોટલો કરી નાખું, હવે તમે સીધા ઘરે જ આવજો.
એ હારું લે, જા ઘરે જા તું.
હા, હું તો તમને જ નડું. હમ.
કોણ જાણે આની માએ જન્મી ત્યારે શું ગરુતરી કોની પાઈ હશે આને તો કોણ જાણે. ઘર તોડવાના જ વિચાર, કોઈ દી એમ નહીં કે આજે આનું ઘર આપણે હરખી રીતે હલાવી, બસ બધાના ઘર તોડાવવાના વિચાર. વિચારે હરખો ન કરી અગે એવી બાઈ હે.
હાલો હવે વરાઈ ગયું છે, હવે ગાય દોઈ નાખ. હાલો હવે ગાય દોવાઈ ગઈ ને વાસી દે થઈ ગયા. એ બા ગાય દોવાઈ ગઈ છે ને વાસી દે થઈ ગયા. હાલો હવે આપણે વારું કરી લે.
હા હાલો, હો કર લે વારું.
હાલો.
શું કે બા, હારું ને?
એ આવ ને બટા, હારું છો મને, તને કેમ છે? અને ખેતરમાં વાવણી વાવણી કરી કે નહીં કઈ?
એ બા ઘઉં કાઢ્યા તા અને આજે અખાત્રીજ નું જો હળ હાકીને આવ્યો, મુહૂર્ત કર્યું.
હારું લ્યો.
શું કે નાનો ભાઈ પરદેશ પહોંચી ગયો?
હા ઓ પહોંચી ગયો. હવે એમ કીધું કે થોડાક ટાઈમમાં આવશે, કઈક વરસાદ પાણી હારા થઈ જાય ને પછી આવશે.
ઠીક, તો વાંધો નહીં બા.
દીકરા, આજે sikotar maa nu vrat ઉજ્યું છે નાના વહુએ, એટલે તું પ્રસાદી લઈને જાજે ને વારું કરીને જાજે.
એ બા પરસાદી લાવો, બાકી તમાર મોટા હવે રાંધી નાખ્યું હોય છે.
અરે ઈ તો ક્યાંય આટા ટોલા કરતી હશે. તું તારા પસંદનું ભીંડાનું શાક કર્યું છે ભરેલા, એટલે તું વારું કરીને જ જાજે.
એમ બા, તો લાવો હાલો વારું.
વહુ જાઓ વારું કાઢો.
એ હા બા.
એ હાલ્યો બા જમવાનું.
હાલે દીકરા.
બા, જમવાનું તો હજી તમારા હાથે એવું જ બને હો, પેલા જેવો જ સ્વાદે, જરાય ફેરફાર નથી શાકમાં. મજા આવી ગઈ આજ તો.
દીકરા, મેં નથી બનાવ્યું, આ નાના વહુએ બનાવ્યું છે. એને મારી રૂઢી બધી લઈ લીધી છે, હવે નાના વહુ જ બનાવે બધું.
હા બા, હારું. એ હારું બા, લ્યો, આ તો મજા આવી ગઈ જમીન હો. હાલો ત્યારે હવે જાઉં હું.
હા હા દીકરા, આવજે અને આવતો રહેજે આટો મારવા.
જય માતાજી બા.
જય માતાજી.
એ જય માતાજી.
આહા.
એ તમને કહું, હાલો હવે વારું કરી લ્યો. મેં તો વારું કરી લીધું, મને ભૂખ લાગી હતી એટલે. હવે તમે એક જ બાકી હો, વારું કરી લ્યો ને દીકરો વારું કરીને ક્યારનો હુઈ ગયો હે.
એ હું તો બાના ઘરે વારું કરીને આવ્યો હો. આ તો મારું મનપસંદનું શાક ભીંડાનું બનાવ્યું હતું નાના ભાઈની વોવે. મજા આવી ગઈ, પેટ ભરીને ખાધું.
હારું લ્યો, તો જરાક કહેવાય તો ખરા ને કે હું જમીન આવીશ, તો આ બધું કઈ બગડે તો નહીં.
એ પણ બાએ પરાણે કીધું કે બેહી જાવ ને બેહી જાવ, એટલે ખાઈ લીધું.
હા હારું લ્યો. એ આ પાછી બગડતી જ જાય છે. હવે આ દેરાણીનું મારે કઈ કરવું જ પડશે, નકર હવે નહીં હાલે. લાવ હું ઓલા તાંત્રિક પાસે જાઉં. તાંત્રિક બાપુની જય.
બોલ બોલ, આ તારું શું કામ પડ્યું?
અરે મારી દેરાણી એના માતાજીનું કઈક જાણે હે, એના સિકોતર માનું, અને મારા ઘરના બધા એને જ જોવે હે. હવે તમે જ કઈક કરો મારા દેરાણીનું.
અરે એની માતાને હું બંધનમાં લઈ લઉં. જે નારિયેલ પૂજે છે એ નારિયેલને તું નદીમાં નાખી આવ, એની માતાજી એ બંધનમાં આવી જશે.
ભલે તાંત્રિક બાપુ ભલે, હવે જમે તમે કીધું એમ જ હું કરીશ.
લાવ, આ દેરાણીના માતાજીને જઈને નદીમાં નાખી આવું. એ આ શું થાય મને? લાવ, ફટાફટ લઈને નાખી આવું જઈ. લાવ, આ દેરાણીના માતાજીને ઘા કરી દઉં.
એ વહુ, અહીં આવજો ને. એ વહુ, આ ગાય કયું ની ભાંભેરા નાખે છે, ગાય દોઈ આવો જાઓ, અને તમારા સિવાય કોઈને દોવાય નહીં દે. એ વહુ, હું થઈશ તમને, કેમ આમ કરો?
એ બા જોવો ને, માથું ચક્રે ચડ્યું છે કાનનું.
એ વહુ જાઓ, ગાય દોઈ આવો.
એ હાલો જાઓ.
અરે આજ આ મંગુ કેમ આમ કરે છે? રોજ તો વહુ જ જાય છે દોવા, એની તો હેવાય છે, પણ આજે આજ એને જોઈને કેમ આટલી બધી ભડકે છે? શું થયું હોય છે આજે? એ વહુ, એ વહુ, કેમ આમ કરો? આજ આજ ગાયે કેમ તમને દોવા ન દીધું? કેમ આમ કરવા માંડી? એ વહુ, હે માં સિકોતર, આને શું થયું? આ માર વહુને શું થઈ ગયું માં? લાવ માતાજીના થાનકે જઈને પ્રાર્થના કરું.
આ સિકોતરમાં ક્યાં ગયા? ફરા ક્યાં ગયા? એ નાના વહુ, આવજો તો જરાક અહીંયા. એ વહુ, આ સિકોતરમાં ક્યાં ગયા? ફરા ક્યાં વયા ગયા વહુ?
આ સિકોતરમાં ક્યાં ગયા ના ફરા ક્યાં વહી ગયા?
એ વહુ, શું થાય છે તને? કેમ આમ કરે વહુ? કેમ ગાંડા ગદોડા?
એ બા, મને કાલનું માથું ચક્કરે ચડ્યું હે.
હે સિકોતર માં, હવે તો તમે કઈક દયા કરો માં, તમે કઈક દયા કરો.
દીકરી, તારી મોટી વહુએ મારા સિકોતરના ફળાને નદીમાં પધરાવી દીધા હે. અરે મારી દીકરી, તારી મોટી વહુએ તાંત્રિક પાસે મેલી વિદ્યા કરાવી મને સિકોતરને નદીમાં પધરાવી દીધી હે. જા દીકરી જા, તારી નાની વહુને કહેજે, મારી દીકરીને કહેજે, ઈ મને પાછી વાળશે ત્યારે જ હું સિકોતર પાછી વળીશ. મારી દીકરી, મારી દીકરી મને પાછી વાળશે તો જ હું સિકોતર પાછી વળીશ.
હે માં, અમે કઈ જાણતા નથી માં, હવે તમે જ કઈક માર્ગ દેખાડો માં, તમે જ કઈક માર્ગ દેખાડો.
અરે મારી દીકરી જા, તારી નાની વહુને નદીના કાંઠે લઈ જા અને પાવન જળથી તું એને સ્નાન કરાવ. પછી મારી દીકરી મને સાદ કરશે ત્યારે હું નદીના પેટાળેથી બારે આવીશ અને મારા ગુનેગારને હું સજા આપીશ.
ભલે માં, તમે કીધું એમ જ અમે કરશી માં, તમે કીધું એમ જ કરશી અમે.
જા દીકરી, હું દરિયાની દેવી સિકોતર તને વચન આપું છું, મારી દીકરી મને ડાબીએ બોલાવશે અને હું જમણીએ સિકોતર દોડી ન આવું તો તો હું સિકોતર નહીં મારી દીકરી.
જય હો માં સિકોતર, તમારી જય હો માં. જય સિકોતર માં, જય સિકોતર માં.
હે માં સિકોતર, આજે તને તારી દીકરી બોલાવે, તું એની વારે આવ માં સિકોતર, એની વારે આવ. એ દરિયાની દેવી માં સિકોતર, વારે આવ.
એ યહુરી વેળાના જદી માતાજી પાણી ડાયા માયા
અરે મારી દીકરી જો, હવે હું તારા કાપડાની દેવી સિકોતર આવી. જો મારા છોરુને રંજાડનારને હું સિકોતર મોતને ઘાટ ન ઉતારું તો તો હું દરિયાની દેવી સિકોતર નહીં.
ઘણી ખમા માં સિકોતર, ઘણી ખમા.
લે દીકરી, તું તારો ખોરો ધર, હું સિકોતર તારી વારે આવું છું.
જય હો માં સિકોતર, જય હો.
અરે મારી દીકરી, જા, તું તારા ઘરે વઈ જા. જો તું તારા ઘરે પહોંચ ઈ પેલા તારા ગુનેગાર તારા પગમાં હશે. હું સિકોતર તને વચન આપું છું મારી દીકરી. હવે તારા ગુનેગાર પણ જોશે આ સિકોતરના છોરુને રંજાડવાનું પરિણામ શું આવે છે.
sikotar માની જય, sikotar માની જય.
હું કોણ? દરિયાની દેવી સિકોતર. હું કોણ? દરિયાની દેવી સિકોતર. હું કોણ? દરિયાની દેવી સિકોતર.
અરે માં સિકોતર,
અરે તું મને બાંધવા આવી હતી હે? અરે હું ચૌદ બ્રહ્માંડની દેવી શક્તિ સિકોતર. અરે હું નવ નવ નાવડીની માતા સિકોતર. આજ સુધી મારા દરિયાને પણ કોઈ બાંધી નથી શક્યું અને તું મને બાંધવા આવી. અરે જા, તું મારી દીકરીના પગે પડી અને માફી માંગ. અરે હું નવ નવ નાવડાની માતા અને મને દરિયાની દેવી સિકોતરને તું બાંધવા આવી. જા, મારી દીકરીના પગે પડ અને એની માફી માંગ, નકર હું સિંધ દેશની સિકોતર તને પણ ભડકે બારીશ.
માં સિકોતર, મને માફ કરો માં, મને માફ કરો.
જા, હવે તારા તાંત્રિકનો વારો.
લાવ હું જાઉં, જલ્દી દેરાણી પાસે જાઉં.
અરે આ કોણ છે? આ મને કોને બચાવ્યો?
અરે હું મારા દીકરીના કાપડાની માતા સિકોતર, તારામાં એટલી શક્તિ હે કે તું મને બાંધી શકીશ? હાલ હું સિકોતર તારા સામે આવી હું, હાલ બાંધી લે મને, હાલ કર મારી હારે યુદ્ધ.
અરે મારી અઘોર તપસ્યાથી હું તને બાંધી લઉં.
અરે તારી મંત્ર શક્તિ તો મેં મારી લટે બાંધી લીધી, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો હે. લે આ દરિયાની દેવી સિકોતરનો વાર તારા દેહની યાર પાર.
હે દેરાણી, હું તારી ચોર હું, હું તારી ગુનેગાર હું, મને માફ કરી દે દેરાણી, મને માફ કરી દે.
હે વહુ, આવા કામ કરસ તું? આવા તાંત્રિક આગળ જાસ અને ઘરના ઉપર જ આવા મેલા કરાવસ તું? તને શરમ નથી આવતી જરાય?
અરે મોટા ભાભી, અરે ઊભા થઈ જાઓ, મારી નહીં પણ માં સિકોતર માની માફી માંગો તો એના ગુનેગાર હો તમે.
હે માં સિકોતર, મને માફ કરો માં, મને માફ કરો.
હે માં સિકોતર, મારા મોટા ભાભીને માફ કરી દો. માં સિકોતર માં માફ કરી દો.
ભલે જા, મારી દીકરીના કહેવાથી હું સિકોતર તને માફ કરું છું. બાકી જો કોઈ મારી કુવાસી સામે મીટ માંડે અને હું એના આંખોના ડોરા બારે ન કાઢી લઉં તો તો હું દરિયાની દેવી સિકોતર નહીં.
હે માં સિકોતર, હું તમને મારા કુળની દેવી તરીકે પૂજીશ માં, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
હે માં સિકોતર, જેમ તમે મારી રક્ષા કરો એમ બધી કુવાસીની માં સિકોતર તમે રક્ષા કરજો માં.
જા દીકરી જા, હવા પર દી ચડે ત્યારે મને સિકોતરને તારા ઘરના ગોખલામાં બેહાડજે. હું પેઢી દર પેઢી હું ધાર્યા કામ કરીશ અને હું કાપડાની દેવી સિકોતર તરીકે પૂજાઈશ.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય.
જે કોઈ મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, હું દરિયાની દેવી સિકોતર હંમેશા એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે એને હું દરિયાની દેવી સિકોતર છોડીશ નહીં.
જય માં સિકોતર.